14 નંબર. ગીરસોમનાથ જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં ત્રણ મહત્વપૂર્ણ સમિતિઓની બેઠક યોજાઈ હતી. તો જિલ્લા ફરિયાદ સંકલન સમિતિની બેઠક બાદ લો એન્ડ ઓર્ડર, પ્રવાસન સમિતિ અને જિલ્લા માર્ગ સલામતી અંગેની બેઠકો યોજવામાં આવી હતી. તો પ્રવાસન સમિતિની બેઠકમાં તાલાલા તાલુકાના રામદેવ પીરના મંદિરને સહાય આપવા અંગે ચર્ચા થઈ હતી. તો પ્રાંચી ખાતે રિવર લાઇનિંગના કામની સમીક્ષા કરવામાં આવી. સોમનાથ મંદિર ખાતે વીર હમીરજી ગોહિલની પ્રતિમાની બાજુમાં વીર વેગડા ભીલની પ્રતિમા મૂકવાનો નિર્ણય લેવાયો છે. તો માર્ગ સલામતી સમિતિની બેઠકમાં આરટીઓ અધિકારી ગોયલ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા જિલ્લામાં થયેલા અકસ્માતોની વિગતવાર માહિતી આપી. કલેક્ટરે અકસ્માતોના દસ્તાવેજીકરણ અને સંયુક્ત તપાસ અહેવાલ તૈયાર કરવાના નિર્દેશો આપ્યા હતા. તો લો એન્ડ ઓર્ડર બેઠકમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે વિશેષ સૂચનાઓ આપવામાં આવી. તો આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર રાજેશ હાલ, પ્રાંત અધિકારી વિનોદ જોશી, કે આર પરમાર સહિત વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.